આ તોરણિયા અનુમાનમાં નાનપણથી અમે અહીંયા નાના નાના હતા ત્યારથી આવીએ છીએ જે કંઈ પહેલાં જે હાલતું એ બહુ વ્યવસ્થિત હતું અને બહુ સારી રીતે જગ્યાની પ્રગતિ થતી અને બહુ સારો એવો વિકાસ હતો ખેતર ખેતર વાવવા દેતા અને જે કંઈ પૈસા આવતા જગ્યાના વિકાસ માટે ઉપયોગ થતો બધો પણ જ્યારથી આ શંકરદાસ બાપુ આવેલા હતા જે કોઈ મોકલા હોય અને ત્યારથી આ જગ્યામાં અવનવી પ્રવૃત્તિ ચાલુ થઈ ગઈ કે એને પેલા એના ચેલાને બોલાવ્યો જે કાંઈ નામ હોય કંઈક નામ સારું હતું યાદ નથી મને તે પછી એને કોઈ ગૃહસ્થી વ્યક્તિને જે જે કાંઈ હોય બીજાની કોઈની ઘરવાળી હોય ખ્યાલ ચાલ નથી એ અહીંયા લાવી અને અવનવી પ્રવૃત્તિ એ લોકોએ હાવ મનમાં ચાલુ કરી દીધી એની કે કોઈ ભક્તો કે કોઈ સંતો આવે એને કોઈ સારો જવાબ ન આપતા કોઈ ઘરવા ન દેતા અને હંમેશા માટે જ્યારે કોઈ પણ આવે ત્યારે દારૂની નશાની હાલતમાં ભૂત પડ્યો રહેતો અને વારંવાર કેશોદની અંદર એ ઘણા ખબર છે કે ભાઈ ભટકાળેલી ગાડીઓ અને ઘણી જગ્યાએ ઊંધો પડ્યો રહેતો તેથી કરીને અમારા ફાગરી ગામના વતની જે આ બધા ઊભા છે યુવા સંગઠન બધું એ લોકોએ આપણે વેરાવળના બજરંગદાસ બપુ તેણે અમને કીધેલું કે ભાઈ તમે ફાગરી ગામના છોકરાઓ બધા ભેગા રહી ફાગરી ગામના વતનીના જેટલા હોય એટલા બધા અને એ લોકો તમે એ લોકોને ખસેડી નાખો ત્યારથી આજે અમે બધા ફાગરી ગામના છોકરાઓ ભેગા મળી અને આજે એને હાકલપટ્ટી કરેલી છે અને એ લોકો અત્યારે નીકળી જોઈએ ગયા એમને શું કામ કરેલો અહીંયા અહીંયા એની કોઈ કામ કરેલું એવું નથી કેતા તમને બતાવી શકીએ અત્યારે જે કોઈ સાધુને કોઈને કોઈને આવવા નો દેતા પછી અહીં બ્રાહ્મણો ઘણા વિધિ કરવા આવતા એને આવવા નો દેતા જેથી કરીને અહીંયા ઇન્કમ હાવ ઘટી ગઈ હતી કે જો કોઈ પૈસા કે દાન કોઈ આપતું નહોતું જેથી કરીને પછી એની વેચવાનું ચાલુ કર્યું આ બાજુનું જે નરિયા અને વરણને એ બધું વેચી નાખ્યું એના પૈસાથી અહીંયા રહેતા અને જે કાંઈ લે એની જરૂરિયાત પૂરી કરતા તે પછી છતાંય

જે કોઈ ગ્રહ ગ્રહસ્થી લોકો જે વાપરે છે જે કોસ્મેટિક જે કઈ સંસારિક વ્યક્તિ જે અમારે કોઈ પણ જેવા એ સાધુના રૂમમાંથી બધી વસ્તુ મળેલી મેકઅપ હાઈ ક્વોલિટી મેકઅપ હોન્ડઅપ સ્પ્રે કેવા કેવા અને જે કઈ ટ્રેડિશનલ કપડા હોય એવા કપડા અને ચણિયા ચોરી જીન્સ એવું બધું યુઝ મોબાઈલ મળેલો છે કે અંદાજે કેટલી છે આપના અંદાજમાં જો હવે અંદાજે તો આપણે લેતા હોય પણ આપણે બહુ ખ્યાલ નથી જે લીધો છે અત્યારે પડ્યો છે ડ્રાઇવિંગ સેફ એ સાથે મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે